મિત્રો નમસ્કાર, પ્રણામ. આ લાંબા મંદિર છે. લાંબાથી આપણે ફોન આવેલો કે ગાયનું વાછરડું છે, કોઈ ગાડી ટક્કર મારી છે કે પડી રહ્યું છે. પછી ભાઈએ આજુબાજુમાં ઇન્ક્વાયરી કરી તો અમુકનું કહેવું એવું છે કે કોઈ ગાડી ભરેલી હતી અને એમાંથી આ ફેંકી દીધેલું છે, એવા મેસેજ આપણને મળેલા છે. જોઈ શકો છો.
હવે બધા અલગ અલગ વાતો કરે. આ
તો
કે ગાડીમાંથી ફેંકી.
આ છે.
આ ભાઈ એમ કહે છે કે ગાડી ઠોકી જતી હતી.
શું છે સાહેબ, મજામાં? શું નામ તમારું?
આવું મજા આવે. મારું નામ મેહુલ.
મેહુલભાઈ. આ મેહુલભાઈ આપણને કોલ કરેલો. તો જો કે ગાયો માટે આપણે સારવાર તો આપી દીધી છે, પણ રેસ્ક્યુની ટીમ આપણે બોલાવવી પડશે. તો જોઈએ આપણાથી જે બી બનતી કોશિશ. તમે કેટલા વાગે જોયું આને?
મેં એને જોઈ લગભગ 1.5 કલાક થઈ ગયો અત્યારે.
1.5 કલાકથી તમે એની જોડે ઊભા છો?
1.5 કલાકથી આની જોડે.
બરાબર. ત્યારે તો હાલત એની ખરાબ હતી.
અરે તમને ફોટો વિડીયો
હા, વિડીયો મોકલ્યો, એ બહુ હાલત ખરાબ હતી.
મને તો એમ હતું કે પગ પગ ભાંગી ગયો છે, પણ પછી રેસ્ક્યુ વાળા પેલા આવ્યા ને ઇમરજન્સી વાળા, તો એ લોકો એમ કીધું કે પગ નથી ભાંગ્યો, ખાલી કે એને શું ખાવા પીવાનું મળ્યું નથી અને શું કે કંઈક ગાડી ઠોકી દીધી છે, લગભગ તો ઠોકી જશે, એટલે શું બેભાન જેવો થઈ ગયો હતો, ગભરાઈ ગયું હતું.
હા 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 હા, બરાબર.
એટલે બે બાટલા ચડાયા છે તો કે હવે કે સારું છે. પણ આ શું રેસ્ક્યુ કરાવી દેવા જરૂર છે, કેમ કે આ કોઈ માલિક છે નહીં આ.
માલિક છે નહીં. અને બીજા કોઈ બાજુથી આપણે ઇન્ક્વાયરી કેવી મળી કે કોઈ ફેંકી દીધું હોય એવી ઇન્ક્વાયરી મળી હતી?
હા, એવું કહેતા હતા કે આ છોકરો જ કહેતો હતો કે
બરાબર. એ બેટા ઇધર આવે, ગભરા રહા હે. એ પેલો ચકેડી વાળો છે, એણે એવું કીધું કે કોઈ ગાડીમાંથી એને ફેંકી દીધું છે, એ રીતની વાત છે. જોઈએ આપણાથી જે બી બનતી કોશિશ એવા આપણે ચોક્કસ પૂરી પાડીશું અને સારું થાય જો આ કોલર આ રીતે આપણને મદદ કરે. આ 1.5-2 કલાકથી એને લઈને અહીંયા જ ઊભા છે તો સારામાં સારું કહેવાય. તો મિત્રો ઓકે, thank you, ધન્યવાદ.
જાઓ તો.
આપ હવે છૂટા, બરોબર? હવે હું છું અહીંયા, હા ને? ચલો, ધન્યવાદ આપનો ખૂબ ખૂબ. હા ને, પોતે ફેમિલીને લઈને કંઈક અહીંયા આવ્યા હતા ને સારો એવો ટાઈમ એમણે આપ્યો છે સેવામાં. સરસ કહેવાય. આપણાથી જે બી બનતી કોશિશ આપણે સેવા ચોક્કસ આપીશું, કારણ કે આનું હાલમાં કોઈ વારસદાર અત્યારે છે નહીં. તો મિત્રો આપણે રેસ્ક્યુ ટીમને જાણ કરી દીધી છે. લગભગ 4એક વાગ્યાની આસપાસ એ રેસ્ક્યુ ટીમ આવી અને એને રેસ્ક્યુ કરી દેશે. અત્યારે અહીંયા એને સેફ જગ્યાએ રાખવામાં આવી છે. એક ભાઈ છે જે ઘણી આપણને મદદ કરી છે, પણ એ વિડીયોમાં આવવા નથી માંગતા. એમણે કીધું કે કંઈ વાંધો નહીં, મારે વિડીયોમાં નથી આવવું, બસ એમનો સપોર્ટ જ કાફી છે આપણને. શું નામ તમારું સાહેબ?
નામ બી નથી જણાવતા. આવા બી માણસો સેવામાં પડ્યા હોય છે જે નામ બી નથી જણાવતા અને ખરેખર સેલ્યુટ છે એવા માણસોને જે કે 4 વાગ્યા સુધી રેસ્ક્યુ ટીમ ના આવે ત્યાં સુધી હું એને સાચવીશ. તો કંઈ વાંધો નહીં, આપણે રેસ્ક્યુ ટીમને બી ફોન કરી દીધો છે, 4 વાગ્યા સુધીમાં આવીને એને રેસ્ક્યુ કરી જશે. તો આ રીતે ક્યાંય આપણને જો કોઈ અબોલ પક્ષી દેખાય તો પ્લીઝ થોડી હેલ્પ કરજો, મદદ કરજો, જેથી કરીને એને સારામાં સારી સેવા મળી રહે. મિત્રો, किसको? नहीं नहीं, कोई बात नहीं, उसके पहले हो जाएगा. મનીષભાઈ, હવે જઈશું આપણે ત્યાં. હોટલવાળાનો આપણને સારામાં સારો સપોર્ટ મળ્યો છે. એમને ત્યાં વાછરડાને બંધાઈ દીધું છે અને લગભગ 4એક વાગ્યાની આસપાસ ગાડી આવશે એટલે એ રેસ્ક્યુ કરી અને લઈ જશે. અને આપણે કહ્યું બી છે કે કદાચ કોઈ ગાડી એવું ના આવે તો આપણે ખુદ પહોંચી જઈશું, પણ મને વિશ્વાસ છે 100% ગાડી આવશે ને રેસ્ક્યુ થઈ જશે, કારણ કે આ વાછરડું એનું કોઈ વારસદાર તો છે જ નહીં અત્યારે, એટલે આપણે એને રેસ્ક્યુ કરાવવું જરૂરી છે ભાઈ, બરાબર ને? ચાલો મિત્રો, ગઈકાલે રાત્રે 2 વાગ્યા સુધી આપણે ત્યાં કણે ફોન કોલ ઉપર વાત થઈ હતી હેલ્પલાઇન નંબર ઉપર વાછરડા માટે, રેસ્ક્યુ માટે, પણ આપણને કોઈ સપોર્ટ મળ્યો નથી. બહુ ટ્રાય કરી, રાત્રે 2 વાગ્યા સુધી ફોન કોલ કર્યા, 2-3 બીજા આપણા સેવા સાથી છે એમને બી કોલ કર્યા કે આ રીતની પ્રોબ્લેમ છે ને ત્યાં વાછરડું છે, 4 વાગે ટીમ આવવાની હતી, કોઈ આવ્યું નથી. તો આપણને કોઈ સાથ સહકાર કોઈનો મળ્યો નથી. એટલે પછી બીજા દિવસે સવારે હું ઘરેથી ગાડી લઈને નીકળ્યો. મેં કીધું ચલો આપણે ખુદ વાછરડાને લઈ આવીએ અને આપણે જાતે એમને રેસ્ક્યુ કરી અને સેફ જગ્યાએ મૂકી દઈએ. તો સામેથી જે હોટલવાળા બાજુમાં ભાઈ હતા એમણે નામ બી આપવાની ના પાડી છે, બહુ ભલા માણસ હતા. એમણે ફોન કોલ ઉપર મને કીધું કે લાલાભાઈ તમે ના નીકળશો, હું રાખી લઉં છું અને હું સેવા આપું છું, હું મારા ઘરે જ રાખીશ કે. તો બહુ સારું એવું ઉત્તમ કામ કર્યું છે હોટલવાળા ભાઈએ, જો એમના ઘરે લઈ ગયા વાછરડાને અને ત્યાં એમણે રાખી લીધું છે. તો મિત્રો, આ રીતની જો કોઈ અબોલ જીવોની મદદની જરૂર હોય તો ચોક્કસ મદદ કરજો. જય માતાજી, જય દ્વારિકાધીશ.